તો હાલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજે તારીખ છે આજે 7/9/2025 અને સવારના વાગી ગયા છે 7:30 અને આપણે આપણી દુકાન આવી ગયા છીએ. તો હાલો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા હાર્દિકભાઈ ઉઠી ગયા છે અને વરસાદ હવાનો બહુ બહાટી બોલાવે છે, તમે જોઈ શકો છો. ને આજ છે પૂનમ, પૂનમ એટલે કે પેલું શ્રાદ્ધ. તો અમારા હાર્દિકભાઈ અટાણમાં ઉઠીને શ્રાદ્ધ નાખીને કમ્પ્લીટ થઈ ગયા છે કા ભાઈ?
હા.
અને અંદર બને છે નાસ્તો. તો હાલો તમને નાસ્તો બતાવી દઉં.
ગરમા ગરમ નાસ્તો, ગરમા ગરમ થેપલા.
જોઈ લે ફ્રેન્ડ્સ, વરસાદ કેવો બહુ બહાટી બોલાવે છે તમારી રીતે. અને અમારા હાર્દિકભાઈ જો અટાણમાં સ્કૂલનું લેસન કરવા બેસી ગયા છે. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે હાંજે પકોડા બનાવ્યા, દહીં પકોડા છે અને અંદર હજી પરોઠા બને છે અને ગરમા ગરમ ચા.
આનો સીન લીધા જેવો નથી.
કેનો?
સીન લીધા જેવો નથી.
જીગરભાઈનો?
હા.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા જીગરભાઈ જો નાય ધોઈને તૈયાર થઈ ગયા છે અટાણે. કા ભાઈ, નાસ્તો બાસ્તો કરી લીધો છે.
નાસ્તો.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને અમારા તરફથી.
જય શ્રી કૃષ્ણ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમી લઈએ. જમવા બધા બેસી ગયા છે. અમારા માનવભાઈ, જય માતાજી માનવભાઈ.
માતાજી.
જીગરભાઈ.
જય માતાજી.
હાલો જમવા.
હાલો બધા જમવા.
અમારા હાર્દિકભાઈ ને અમારા રૂહીબેન જો ગરમા ગરમ રોટલી આવવા દે છે. અમારા ભાણિયાઓને આજ કઈ પૂરી ખાવી નહોતી, સાંજે પકોડા ખાધા હતા એટલે દૂધપાક ને પૂરી, દૂધપાક ને રોટલી બનાવ્યા છે. એ કે અમારે ખાવી છે રોટલી, કા ભાઈ?
હા.
એટલે એની ફરમાઈશ ઉપર જો બનાવ્યા છે તાણે બધું. તો ફ્રેન્ડ, ફાઇનલી હવે ઘડિયાળ મટાડ વાગી ગયા છે 3:30 અને અમારા માનવભાઈ ને જીગરભાઈ ને બધા જાય છે એની ઘેરે. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી જો બધા તૈયાર થાય છે.
ગયો friend.
Home theatre.
Home theatre.
Ready? સાચું?
હા.
જબલું જબલું. હું ભાઈ, એમાંથી એક હોની નોટ કાઢીને ફાઈને આપી દે.
હોની નથી.
હોય છે, હોની છે.
500 લીધો ને.
લઈ લે બે.
એટલા બધા દઈ દેવા?
હાવ.
હું ઓછા
હાલે, પેક કરી દે પાછું બધું.
ખાલી એટલા જ ઓછા છે.
અચ્છા, નથી હવે પી ગયો, પીવાઈ ગયો. હાલો ભાઈ.
ફૂલ આવશું જુઓ.
હા.
હાર્દિક, હાલ આવું છે, હું મૂકવા.
જા હાર્દિક, ગયા ફઈ ભેગો જા. સાયકલ લઈ લે, સાયકલ તારી.
સાયકલ.
હા.
પપ્પા, એને
સાયકલ લે.
એના ભેગું જવાનું.
તો પણ એટલે અહીંયા અડધે સુધી માં નથી જતી, મૂકવા જાય બસ સ્ટેન્ડ.
હું પાછળ બેસી ગઈ, સાયકલ પડી મારા. ના ના, આના બે બે ને 10 10. હાલો.
હા, જય માતાજી. જીગરિયા, એ ચશ્મા હાચે ગયો, ચશ્મા વસ્તીના અને લાગે હારા.
આ પાછળ બેસી ગઈ. ના, પાછળ માનો.
તો હાલો, ફાઇનલી અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે 5:30 અને વાતાવરણ કંઈક મસ્તનું છે, કંઈ પણ જાતનો વરસાદ બરસાદ છે નહીં. અને આમ તો જો કે છે, આમ અંધારપટ જેવું છે, પણ વરસાદ નથી. અને ભાણિયાની આવ્યા હતા બપોર પછી જમી કાઢીને 3, 3:30 નીકળી ગયા છે અને મજા આવી. અને અમારા હાર્દિકભાઈ ગયા છે રખડવાનું, રૂહીબેન ટીવી જોવે છે. અને હવે આપણે વિડીયોનો એન્ડ કરવાનો છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.